દેશી ઢોલના ગજબના તાલ સાથે વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ શેરીના લોકો પૌરાણિક ગરબાની મજા માણતા જોવા મળે છે. કોઠી રોડ વાલ્મીકી વાસ ખાતે આવેલ અંબાજી મંદિર ખાતે દર વર્ષે નવરાત્રીના પવિત્ર પર્વમાં દેશી ઢોલના થાપ સાથે ફળિયામાં રહેતા ગાયકોએ પોતાના કંઠે સમુધુર અને પૌરાણિક ગરબા ગાઈને માતા જગદંબાની આરાધના કરવામાં.
આ ગરબાઓમાં એવી વિશેષતા છે કે આજની પેઢી જે ગરબા ભૂલી ગઈ છે તે અહીં ફરી જીવંત થઈ ઉઠે છે. સંગીતના સ્વરમાં ભક્તિનો સંદેશ અને પરંપરાની સુગંધ અનુભવી શકાય છે. ફળિયાના યુવક યુવતીઓ, વડીલો અને નાના મોટા બાળકો સૌ મન મૂકીને નવરાત્રિના 9 દિવસ સુધી મા અંબાની ભક્તિમાં લીન થઈ જાય છે. આવો શેરી ગરબાનો આનંદ માત્ર સંગીત કે નૃત્ય પૂરતો જ નથી રહેતો, પરંતુ સમાજમાં એકતા, ભક્તિ અને પરંપરાની જોડાણની અનુભૂતિ કરાવે છે.
શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ ભરૂચ દ્વારા આયોજિત નવમા નવરાત્રી મહોત્સવમાં આજે માતાજીના આઠમના નવરાત્રીમાં આઠમા નોરતે દરેક બહેનો માથે ગરબા લઈ અને ગરબે ઘૂમ્યા હતા. જેમાં અત્યારની પરંપરા જે લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગરબા લઈ અને બહેનો રમ્યા હતા તેમજ ભાઈઓ આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતીક લીધા હતા. એ ઉપરાંત યશસ્વી આપણા માનનીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વોકલ ફોર લોકલ, કે જેમાં આપણું સ્વદેશી અભિયાન જે અત્યારે ચાલી રહ્યું છે તેનો ખૂબ જોરશોરથી પ્રચાર કર્યો હતો. તેમજ દરેકે એવા શપથ લીધા હતા કે આપણે લોકલ વસ્તુ અપનાવીશું, સ્વદેશી વસ્તુ અપનાવીશું. જય હિન્દ, જય ભારત.